Har har Mahadev Har. ભોળાનાથને પ્રસન્ન કરવા આટલું જરૂર કરો. શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો આપણે ભોળાનાથની પૂજા અર્ચના કેમ કરવી અને ભૂલથી કે અજાણતા આ ભૂલ ન થઈ જાય તે યાદ રાખવું. ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સર્વ મિત્રોને દિવસ શુભ રહે. આપને તેમજ આપના પરિવારને Mahadev સુખી રાખે એવી હૃદયથી શુભકામના. દરેક મિત્રોને ખાસ વિનંતી, ભક્તિ વેદિકા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, સાથે લાઇક શેર જરૂર કરશો. અમને થશે કે અમારી મહેનત સફળ થઈ. બાકી ભોળોનાથ તો દયાળુ છે, તેમના દરેક ભક્તો માથે તેની કૃપા દ્રષ્ટિ હોય છે. Mahadev મંદિરમાં તમે જતા હો તો જરૂરથી અમુક અહીં આપેલ વિગત ધ્યાનથી વાંચજો અને છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. જરૂર તમે ક્યાંક ભૂલ કરતા હશો તો તમે સુધારી શકો. Mahadev ભોળાનાથને એક શુદ્ધ જલના લોટાથી પણ રાજી થઈ જાય છે. ચાલો મિત્રો જોઈએ કેમ પૂજા કરવી તેમજ શું ધ્યાન રાખવું. તમે પહેલાં મંદિરમાં જાઓ ત્યારે ડાબી બાજુએ બેઠેલા ગણેશજીને વંદન કરવા, ત્યારબાદ મંદિર ગર્ભગૃહમાં પ્રવેશ કરવો, ત્યારબાદ ભોળાનાથની પાછળ ગોલકમાં બેસેલા માતા પાર્વતીને વંદન કરવા, ત્યારબાદ નીચે આસન પાથરી મહાદેવને વંદન કરવા. પહેલાં ધૂપ દીપ પ્રગટાવવા. દીપક પ્રગટાવો ત્યારે તમને દીપ દેવતાનો મંત્ર આવડતું હોય તો બોલો, ના આવડે તો વંદન કરી લેવા. આગળ શું ધ્યાન રાખવું તે સાંભળો. એક, Mahadev ઉપર જે પહેલેથી પૂજા ચડેલી હોય તે ઉતારવી નહીં. બીજું, Mahadev ઉપર કંકુ ચડાવવું નહીં. ત્રીજું, Mahadev ઉપર તુલસીપત્ર પણ કદી ચડાવવું નહીં. ચોથું, ગૌમુખી આગળ ઓળંગવી નહીં. પાંચમું, મહાદેવના થળા ઉપર ઇત્યાદિ કોઈ પદાર્થ તથા ધાતુ મૂકવી નહીં, પુષ્પ સિવાય. પ્રશ્ન તમને થતો હશે શું કામ ના કરવું? આ વિષય ખૂબ લાંબો થઈ જાય એટલે રજૂ નથી કરતા, એનો વિડીયો સમય અનુસાર બનાવશું. હવે દાદાની પૂજા અર્ચના કેમ કરવી? દાદા ઉપર જલથી, દૂધથી, પંચામૃતથી તેમજ અનેક દ્રવ્યોથી અભિષેક કરી શકાય છે. તમે જે લાવ્યા હો તે નહીતર જલથી ઉત્તમ છે. જલ ભરેલ ત્રંબાના લોટાથી અભિષેક ચાલુ કરો. શિવરુદ્રી કે પૌરાણિક મંત્ર કોઈ પણ શિવ મંત્ર લઈ શકો. કોઈ પણ ન આવડે તો ફક્ત પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયથી પણ કરી શકાય. ત્યારબાદ તમે લઈ આવેલા દ્રવ્યો, પુષ્પ, બિલ્વપત્ર, ચંદન લગાવો, અબીલ ગુલાલ ચડાવો ને નૈવેદ્ય ધરો. ફ્રૂટ અથવા તમારી શક્તિ મુજબ ધરો, દક્ષિણા ધરો, ધૂપ દીપ સમર્પયામી કરી ઓમનું નામ આવડે તો 3 વખત કરો. બસ દાદાની પૂજા પૂર્ણ કરી થઈ જાય. ઈચ્છાશક્તિ સંકલ્પ કરી બધા દેવોને વંદન કરી બહાર જઈ મંદિરની અડધી પરિક્રમા કરો. દાદાની રજા લઈ ઘેર પરત મહાદેવનું સ્મરણ કરતા પાછા ફરો.
ખૂબ સરસ. હર હર Mahadev. તમારી મનોકામના ભોળાનાથ પૂર્ણ કરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વેદિકા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય ભગવાન, જય ભોળેનાથ.